પ્રદેશ ભાજપના પ્રમુખની જાહેરાત પહેલા રાજનીતિમાં ગરમાવો આવી ગયો છે. સીઆર પાટીલે ભૂપેન્દ્ર યાદવ સાથે મુલાકાત કરી તો દિલ્હી પહોંચ્યા હતા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, જેમણે narendra modi સાથે બે દિવસ પહેલા મુલાકાત કરી હતી. એટલે ભૂપેન્દ્ર પટેલ અને narendra modiની મુલાકાત બાદ હવે સીઆર પાટીલ ભૂપેન્દ્ર યાદવને મળ્યા છે. એટલે જ તર્ક વિતર્ક શરૂ થઈ ગયા છે, ચર્ચા શરૂ થઈ ગઈ છે કે પ્રદેશ ભાજપના નવા અધ્યક્ષ ટૂંક સમયમાં અને ગમે ત્યારે જાહેર થઈ શકે છે. સીઆર પાટીલે ભૂપેન્દ્ર યાદવ સાથે મુલાકાત કરી તો દિલ્હી પહોંચ્યા હતા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, જેમણે narendra modi સાથે બે દિવસ પહેલા મુલાકાત કરી હતી. એટલે ભૂપેન્દ્ર પટેલ અને narendra modiની મુલાકાત બાદ હવે સીઆર પાટીલ ભૂપેન્દ્ર યાદવને મળ્યા છે. એટલે જ તર્ક વિતર્ક શરૂ થઈ ગયા છે, ચર્ચા શરૂ થઈ ગઈ છે કે પ્રદેશ ભાજપના નવા અધ્યક્ષ ટૂંક સમયમાં અને ગમે ત્યારે જાહેર થઈ શકે છે.